તવીમાં તેલ ગરમ કરવા મૂકવાનું, એમાં જીરું નાખવાનું. જીરું તતડી જાય એટલે હિંગ નાખી દેવાની. ડુંગળી અધકચરી કરેલી અને લીલા મરચાં નાખી દેવાના. માપસર મીઠું નાખી દેવાનું. હલાઈ મિક્સ કરવાનું. પછી ટામેટાં કાપેલા હતા એ પણ નાખી દેવાના. એક ચમચી ગરમ મસાલો નાખી દેવાનો. થોડોક ધાણા જીરું પાવડર, હળદર અને મરચું. થોડી વાર ચડી જાય એટલે એટલા માટે પછી દૂધ નાખી દેવાનું. કસ્તુરી મેથી નાખી દેવાની. દૂધ નાખ્યા પછી થોડુંક વાર હલાવતા રહેવાનું 10થી 15 મિનિટ અંદર. પછી સેવ નાખી દેવાની. સેવ નાખ્યા પછી 10 મિનિટ સુધી ચડવા દેવાનું બરાબર. મિત્રો, ધાબા સ્ટાઇલ દૂધ સેવની સબ્જી આપણી રેડી થઈ ગઈ છે. મિત્રો, જો તમને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો.